D N T V, a leading local news channel of Vadodara.
Sardar Vallabhbhai પટેલની પ્રતિમાની તોડફોડની ઘટનાના વિરોધમાં એસપીજી ગ્રુપ દ્વારા ડભોઈ સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પચીસમી જાન્યુઆરીના રોજ મધ્યપ્રદેશના ઉજ્જૈન ગામ માગડોન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની તોડફોડના મુદ્દે વિરોધ નોંધાવી એસપીજી ગ્રુપ દ્વારા ડભોઈ મામલતદારને આવેદનપત્ર આપી કડકમાં કડક સજા થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. એકતાના પ્રતીક અને અખંડ ભારતના નિર્માતા એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને ઉખાડી તોડફોડ કરી સળગાવવામાં આવી હતી. આવા અપમાનિત કૃત્યથી ભરાયેલા સરદાર પટેલ સેવા દળ દ્વારા ડભોઈ મામલતદાર ડીવી ગામિતને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મામલતદાર સમક્ષ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે અપમાનિત આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખી અસામાજિક તત્વોની ધરપકડ કરી કડકમાં કડક સજા કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
એ જે લોકોએ કર્યું છે એમને એની પર ગુનો કરી અને જે કડકમાં કડક સજા.
જય સરદાર. સાથે જણાવવાનું કે પચીસ તારીખે જે ઉજ્જૈનના એમપી મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં જે ઘટના બની છે, જે સરદાર પટેલની પ્રતિમાને જે લોકોએ પાડીને એને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે અને સળગાવી દેવાનો પ્રયત્ન કર્યો છે, એને એસપીજી ટીમ વતી આ યોગ્ય કૃત્ય ચલાવવામાં નહીં આવે અને એની કોઈકમાં કોઈ કડક સજા થાય એવી અમે એમપીના મુખ્યમંત્રીને રજૂઆત કરીએ છીએ. આજરોજ અમે એસપીજીની ડભોઈ તાલુકાની ટીમ મંડાળા, પારીખા, કરમાલ, લિંગસ્થળી, કાયવરહનના સૌ આગેવાનો, પટેલો આગળ મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને એનો વિરોધ કર્યો છે. અને સરદાર પટેલ જે એવું નહીં કે પટેલોના જ, પૂરા દેશના અને એક લોખંડી પુરુષ તરીકે આપણા દેશને ઘણું બધું યોગદાન આપીને ગયા છે, એ વસ્તુ સહેજ પણ ચલવી લેવામાં નહીં આવે. એની કોઈકને કોઈ કડક સજા થાય એવી અમારી એસપીજી ટીમ વતી એક રજૂઆત છે અને એને કડકમાં કડક રીતે તમે યોગ્ય પગલાં લો એવું અમે માનીએ છીએ.